રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. ભાઈ, આનું નામ દીકરી. ધરાર ઓરાવી દે, લાવ ઓરાવી દે. અને માથામાં વાળ તો હે નહીં, ટાલકી થઈ ગઈ. સવારના ભાઈ દસ વાગી ગયા છે અને માંડવીમાં ઉડે છે છીપી. આપણે એક ઢારિયામાં ભરેલી જે છે ને ગિરનાર ચાર, એમાં છીપી દેખાય છે. તે અટાણમાં માથે જો ડીડીટી નાખી દીધી છે. ડીડીટી પાવડર આવે ને એ ઉડાડ્યો છે કે છીપી ઓછી પડી જાય. જો આ કંઈક સિસ્ટમ વહી જાય ને, આજે રાતે તો અમારે નામે વરસાદ પડી ગયો હે. સવા દસ વાગ્યાથી લગભગ બે ત્રણ વાગ્યા સુધી વરસાદ વર્યો, નામી કેળાવાઈ હાલતા થઈ જાય ને એટલું પાણી પડ્યું હે. અને ત્રણ કલાક કન્ટિન્યુ હતો. વિરેનભાઈ અમારા ફાફા મારે કિમણોથી વિડીયો ચોખ્ખો આવે. આ બાજુથી જોરદાર આવીએ પણ સામે દરવાજાનો પ્રકાશ નડીએ, આમ રાખે તો બારીનો પ્રકાશ નડે, એટલે બહુ જોઈએ એવો વિડીયો નથી આવતો. રમણીકભાઈ મુંબઈથી, રમણીક કાકા હે મુંબઈથી કોમેન્ટ કરે છે કે સુરભીના બ્લોગ હમણાં કેમ ઓછા આવે. હા, સુરભી બેન હે ને બેક દી મામા ન્યા રહી આવ્યા, કાલે આમ ફરવા ગયા હતા. જો કે બહાર જાય ને ત્યાં અમે ઓછા vlog બનાવી હઈ અને એમાં વોઇસ ઓવર બહુ ઓછું થાય. એટલે સુરભીબેન આશાપુરા એટલે ઘુમલી અમારે અહીં ભાણવડમાં જ આવે, બૈડા ડુંગરમાં. તો સુરભીબેન ત્યાં ગયા હતા, એ vlog કદાચ તમે જોયો હોય. અને બાકી ત્યાં સુરભીબેન ના હોય એ vlog રમણીક કાકા તમે જોતા નથી મુંબઈથી. અને સુરભીબેન કંઈ આવી જાય ને કંઈ નથી આવતા, અને vlog તો અમારો ડેઈલી આવે છે અને સુરભી લગભગ કાયમ એમાં હોય જ છે. હમણાં ખાલી બે દિવસ મામાન્ય રહીને એમ જ નથી આવી. હા, બાકી સુરભી કાયમ હોય જ છે vlogમાં. વેકેશન પડ્યું તે દી, હવે ત્રણ ચાર દી રહ્યા છે સુરભીબેનના, પછી તો વળી હોસ્ટેલ વહી જવાની છે. એટલે વળી હું ને વિરેન બે થયા છે કાં વીરુ? હા, ને વિરેન ને ટૂંકમાં નિશાળ તો ચાલુ થઈ જાય, પણ તોય વિરેન સાંજે સવારે ટૂંકમાં ઘરે હોય એટલે વિરેન આવીએ. અને સુરભીને ભણવાનું ચાલુ થઈ જાય એટલે તો હોસ્ટેલમાં હોય, પછી તો ઉમે સુરભી આવે નહીં. તો રમણીક કાકા ઉમે સુરભીબેન હોય ને એને જ બ્લોગ જોઈએ છે, તો બે ચાર દી જોઈ લ્યો રમણીક કાકા, પછી સુરભીબેન જાય છે. અને આપણે હવાર હવારમાં જો માંડવીમાં થોડીક છીપી દેખાય છે આપણી ગિરનારજી ઓહરીમાં અને ઢારિયામાં ભરેલી છે ને એમાં, તો મારે રાખવી હતી બી નહીં, પણ આજ સાંજે વરસાદ આવી ગયો હે. વરસાદ આવી ગયો એટલે ત્રણ કલાક જોરદાર વરસાદ. હવે કુદરતને એમ થાય ને કે ભાઈ અહીંયા હજી અમુક જગ્યાએ થોડોક ડૂચો ઓલામો રહી ગયો છે તો બગાડી નાખીએ આપણે. આ વર્ષે કુદરતે ધાર્યું જ છે કે ખેડૂતના હાથમાં કંઈ આવવા દેવાનું થતું નથી. આપણે મગફળી ઘણા બધા લોકોને આગતરી હતી, અમારે ખુદને આગતરી હતી ને પાંચ છ વીઘાની. ઓલી તો આપણે સાચવી ગયા હતા ને એ બહુ તૂટી નથી, પણ જે એકસો અઠાવીસ આપણે આ વલ્લાવાળા કટકા મકાનથી આથમણી સાઈડના છે ને છ વીઘાની માંડવી બહુ તૂટી છે. અંદાજે આપણે વીણીને બધી હાથમાં આવે ને તો લગભગ આઠ દસ આઠ દસ મણ જેટલી તો તૂટી ગઈ છે.
તો એ માંડવી હવે હાથમાં આવવાની છે. એની ઉપર ઉપરથી જેવો તેવો આટો લાગી ગયો છે, જમીનની અંદર છે એ બધી ઉગી જાય. ગઈ સાંજે વરસાદ ત્રણ કલાક વરસ્યો, સાંજ હતી, અંધારું હતું. દસ સવા દસ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી કન્ટિન્યુ વરસાદ હતો. તો જો તમને નાનકડી એવી એની ઝલક દેખાડું કેવો વરસાદ હતો એ અંદાજ કરી લેજો તમે ને. એવો ત્રણ કલાક વરસ્યો, કંઈક વધારે કંઈક ધીમો પડે, કંઈક વધારે કંઈક ધીમો પડે. તો આગળ જો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.
તો
કેમ છો બધા, મજામાં? હું વાઈટ જ જોતી હતી કે પપ્પા કઈ ચાલુ કરે ને પેલા હું બોલું.
હાલ બોલી લીધું.
હા.
મસ્ત મજાનો તડકો નીકળ્યો છે. જો સાંજે આવો વરસાદ હતો એ તમે જોયો છે, એવો કન્ટિન્યુ ત્રણ કલાક હતો વરસાદ. એટલે ટૂંકમાં જેને નથી પહેલા ને એનું પલાયરું, અને જેને એમ હતું કે હવે એટલેથી અટકી જશે ને તો હજી વાંધો નથી, થોડા જાજો માલનો ચારો બચી જશે, હામરો પડી જશે પણ વાંધો નહીં, માલ ખાય એવો હતો. કાલે જ મગલીબીન હારે વાત થઈને બધું પાથરે પડ્યું અને લગભગ પંદર હોળ ભર કાઢ્યા, બાકીનું બધું કંઈક ભર કરેલ છે અને કંઈક પાથરા પડ્યા છે. તો કાલે જ હજી રોંઢાળી એક વાત કરતા હતા, હવે જો આમને વયું જશે ને તો હજી વાંધો નથી. પાથરા માણસ ના ફેરવી શકે, વાદળછાયું વાતાવરણ હોય ને ત્યાં સુધી કંઈ ના કરી શકે. નીચે જગ્યા પલટાવે તો ન્યા ગારો હોય, એટલે ગારામાં આવે કે બે દી ભેગા ભેગ કઠણ થઈ જાય, ઉગવાનું હોય ઉગી જાય, બગડવાનું હતું બગડી ગયું, પણ એટલેથી જો વયો જાય ને તો હજી કંઈક હાથમાં આવીએ માણસને. પણ તાતા આજ સાંજે ચાલુ થઈ ગયો. ભગવાનને પ્રાર્થના કરી કે એવી જગ્યાએ વરસાદ ના હોય કે જેને હાવ માલના ચારા થઈએ જાય છે. હજી ટૂંકમાં બે દિવસ ભારી અંગે મેં કાલના વિડીયોમાં કીધું હે કે હજી બે ત્રણ તારીખ સુધી થોડીક શક્યતા રાખીને હાલવું.
મમ્મી.
સિસ્ટમ ગુજરાત ઉપર જ આવવાની છે, નબળી પડી ગઈ છે, લો પ્રેશર તરીકે અત્યારે ગુજરાતને હાવ નજીક આવી ગઈ છે છે અરબ સાગરમાં. તો હજી એ બે દિવસ થોડાક ભારિયાંગા આપણા માટે કહી હગી. ભલે કાલ તો એમ હતું, અમારે જો એક ઘઉંવાળી કટકી બાપુએ ખેડી નાખી, આલભાઈએ દાંતી હાકી લગભગ ઉપર હાકી નાખ્યું છે એની આપણી નજીક વાળું ખેતર છે એમાં કહેતા હતા હવે ઉડી જાય, હવે ઉડી જાય, પણ સાંજે એનું કામ કરી ગયો છે વરસાદ. તો થોડુંક હજી બે દિવસ સાચવવું. ખેડા હે ને એ ખેડું ત્યાં સુધી પહોંચાડી દીધા હે પાણી, ને આ બાજુ અમારે થઈ ગયો છે ચા, તો ચા પી લઈ હવે, બીજું કંઈ થાય નહીં. દસ વાગી ગયા હે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલ તો રૂંઢે તે આમ બાસકી ના લઈ ગયું માંડવી વીણી હું કહા તો વયું ગયું અને હાર હું કા બિસેણા જીને ભર ભર માથે થયો એ વીખીએ તો પાછા હમા થઈ તા જા માંડવી તો બચીએ.
હા, ડૂચા થોડાક હામરા પડી જાય પણ
તાતા તઈ કે રાત નો તો ફૂલ જ.
હા રાતનો વધારે જો કેળાવાયા ફરિયામાં નામી પાણી બહાર આયલા જતા હતા, કેળાવાયા ફૂલ હતા. વિડીયોમાં જો કે એટલું બધું ના જોઈ શકાય, અંધારું હતું એટલે, અને બત્તીથી તમને બતાવવાનું એટલું મેં બતાવ્યું હે. બાકી બહુ ખેડૂતને હાલત ખરાબ છે અમારી આ સાઈડ.
હવે ખેડ ઉપર તો ભગવાન જ રૂઠા કહેવાય ને. હવે
હા, ભગવાન રૂઠા એવી હાલત છે ટૂંકમાં. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, દીવ, ઉના, આ બધી જગ્યાએ જે છે ને કે એની તો વાત જ ના થાય આપણાથી કે માણસના હાથમાં આવેલો કોળિયો કાયદેસર ઢગલા કરેલી માંડવી હાથમાંથી વહી ગઈ.
વહી ગયું.
હા, કાયદેસર તણાઈ ગઈ છે.
તણાઈ જ ગયા, ઢેગલા તણાઈ ગયા એટલે માણસને હવે ગજબ કહેવાય.
અમારે હા અમારે એવું કંઈ હતું નહીં. અમારે ટૂંકમાં જે પાથરા કરેલ હોય ને તો એને તરીએ ક્યાંય પૂગ્યું ને કોઈને નથી પૂગ્યું, એટલો જ વરસાદ હતો, પણ ધીમી ધીરે હતો ને એટલે તરીએ ધીમે ધીમે પહોંચાડી જ દીધું હતું. પણ છતાં એમ હતું કે આ પાથરા પલટી મારી જાય ને એટલે કંઈક હવા ખાઈ જાય, થોડા જાજો ખાય એવો માલનો ચારો થોડોક રહે હલામો. આમ હલામો ના રહે, હમરો પડી જાય, બટાઈ ગયેલ જેવો થઈ જાય, પણ છતાંય માલ ખાઈ જાય. પણ એ આજ રાતે દીધી હોય ને તેની હા પથારી ફેરવી દીધી છે. આજનું પાણી વધારે પડ્યું છે અને ટૂંકમાં પાથરા કે ભરૂક જે હે ને એને તરિયો તર પહોંચાડી દીધું હે. તો હવે પાછો એટલી હદે ગારો થઈ ગયો ને કે વરી પાછો ચાર પાંચ દિવસ સુધી પાથરો તમે પલટાવી ના શકો, પલટાવો તો ન્યાય ગારો હોય. પણ જો હવે આમને ઉઘાડ દઈ દે, આજ તો સવારનો તડકો નીકળે છે અને ઉપર ચિતરી છે એટલે જોરે છે, પણ તડકો નીકળે છે, હવા છે એટલે કંઈક વાહરી જાહે. પણ હજી બીક છે થોડીક કે બે ત્રણ તારીખ સુધી શક્યતા છે, આજે પહેલી તારીખ થઈ ગઈ છે. તો હાલો હવે ભગવાને જે ધાર્યું છે ને એ જ થાય, આપણું ધાર્યું કંઈ થતું નથી. તો આપણે ચા પી લઈએ ને પછી આગળ કંઈક પણ કામ કરી બીજું હું. હાલો ભાઈ ચા પી.
ઠંડો પવન છે ને તે ઠરી જ પરબારો જાય.
હમ ભાઈ આદુ વાળી ચા હો.
આદુ ઘેટું જ થોડીક મીઠ નાખી.
હમ
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આજ વરસાદ બહુ જ રાતનો દસ વાગ્યાનો વિરેન ચાલુ થયો હતો આજે. એનો થોડો થોડો ચાલુ થયો હતો તો એક વાગે સુધી તો ફૂલ તીકેણે ગણતા ત્રણેક વાગ્યા સુધી તો નામી જ વેરકો નેવામૂર બંધ જ નહોતી થયા, ફિરિયામાંથી પાણી વયું જતું હતું.
તો તડકો નીકળે.
તડકો નીહરે ને આમાં હવે જો આવે નહીં તો સારું ને, બિચારાને પાથરા ને પીડા છે ને કેવડું વહ્યું છે તઈ. ને આ ઢાકલ છે એ બહુ વાવડો આવે તો એ ઉતારી નાખે, એ કઈ રેવા ના દે. માણસે ખેતરમાં માંડવ્યું ને ભૂકા ને બધું ઘણે ઢાંક્યું, પણ બહુ વરસાદ ને વાવડો હોય તો એ કઈ ના રહીએ. તો ખેડૂને કરવું શું હવે? આ ચાર મહિનાથી બિચારા કાંઈ કરતા એવડા ખર્ચા ચડાવ્યા હોય, હવે શું કરવું એમ કે. આજે અમારે વરસાદ બહુ છે, નકર ખેતરમાં માંડવી અમે તને વીણતી, પણ હવે આજે ખેતરમાં ગિરાય એમ નથી, નકર બે દીમાં તો ઓછું થઈ જાય. તો આજ વરસાદ આવી ગયો, ને કઈ નતું, બે દીમાં વીણી લેવું. પછી આપણે આ કોઈ ધૂળ્યું ને કોઈ માંડવીનું નહીં કરવાનું. તાતા વળી વરસાદ આજ આવી ગયો, એટલે આજ તો હવે ખેતરમાં તો વીણાય નહીં. હવે આજ જો મૂર ના આવે ને કાલ કદાચ ને તડકો હોય ને તો વીણાય તો ભલાય. આજે હવે જો ધૂળ વીણી ને બીજી કંઈક માંડવી કાઢી અધૂરી એમને ભરલ છે તે આ વીણ લે હું ટાઈમ હશે તો ઈ ચોખ્ખું કરવું, નકર આ બી વીણાઈ જાય તો એક કામ થઈ જાય ટૂંકમાં. જે બારા હતા એ બી ત્યાં બધા ગણખર પલળી ગયા.
હાલો તો અમારી પાસે મસ્ત મસ્ત અલગ અલગ જાતના બધા શંખ હે અને અમારા પપ્પા લઈ આવ્યા હતા અને મેં તે દુના એને પાણીમાં રાખ્યા હે કા
હા, અને હવે પાણી બહુ અંધારું થઈ ગયું ને એટલે ચોક ચોખ્ખા પાણીમાં રાખી દે.
પાછા ચોખ્ખા પાણીમાં રાખી દે. પાણી એમ તો આમ સાફ કરતા નહીં ધીરે, થોડુંક ઓલું થઈ જાય ને પછી ડાયરેક્ટ પાણી કાઢી નાખી, બદલાવ નાખી. અને ટૂંકમાં આવી બધી વસ્તુ સાચવવાનો મને ને વિરેનને બેન બહુ શોખ છે એટલે હાલી જાય.
હા, અને જો પાણી એમને મસ્ત જીડા રાખે ને એટલે હું રાખી દઉં. મને લાલ પાણું મળ્યો તો જો ભાઈ હે ને મારા મમ્મીને એક પંચમુખી શંખ જડ્યું હતું, ઈ હે નાનકડું.
ઓહો હો, આમ બહુ મસ્તીનું હોય. હાલો ભાઈ, તો જો અમે બધું ફળિયામાં લઈને આવી ગયા હે ને, અહીંયા ફળિયામાં આપણે કેટલા બધા મસ્ત મસ્ત પાણા હે, ઝીંકા ઝીંકા શંખે મળે છે આપણા ફળિયામાંથી. અને અહીંયા જોજો, અહીંયા શંખ ને પાણા, અને આ મારું ફેવરિટ મસ્ત શંખ છે. તો એ બધું આપણે ધોઈ અને માછલી વિનાનું છોટું શું એક્વેરિયમ પાછું તૈયાર કરવાનું છે. તો આમાં હું પહેલાં સાબુવાળા પાણીથી ઘસી અને પછી પાણીમાં નાખીને પછી અહીં થોડીક વાર આપણે હૂકવી દે હું, પછી હાલો બનાવી બધું. જો તો આ બાજુ આપણે ધોઈ ધોઈને આમાં નાખી અહીંયા અને પછી અહીં હૂકવી દે હું.
જો ભાઈ સુરભીબેન હાથમાં આવી અને રૂમમાં પતંગિયું આવી ગયું હતું. જો તમે અને સુરભીબેન પાડે છે એના ફોટા.
જો ભાઈ, આપણું હે ને એક્વેરિયમ તૈયાર થઈ ગયું હે શંખનું, અને સુરભીબેન નાખે હે એમાં મોતીરા.
કરીએ નહીં આ. હાલો ભાઈ, તો જોવું જોઈએ આપણું એક્વેરિયમ એક્વેરિયમ આપણું તૈયાર છે માછલી વિનાનું, પણ તો એ બહુ મસ્ત લાગે છે.
જબરદસ્ત લાઈટ ઉભર હે આમાં અલગ અલગ.
વોટરપ્રૂફ લાઇટ છે એ બધી અંદર રાખી દીધી છે.
જો ભાઈ, એ લાઈટ લગાડી દીધું એટલે અંજવાળું ના થાય.
હાલો ભાઈ, તો આજ આવી ગયો હે પપ્પાનો વારો ચા બનાવવાનો. દેખો દેખો, આજ પપ્પાનો વારો આવી ગયો ચા બનાવવાનો.
આજ કઈ નહીં બેન, અમારું ઘરનું પૂછું, અમારે જ્યાં એમ થાય કે સ્પેશિયલ પીવો છે તો અમે હાથે જ બનાવીએ.
હા તઈ આ ના, પણ એમની આજ સ્પેશિયલ એમ બપોરે પછી
પણ પહેલી વાર મેં પાણી અને ભૂખી કરી લીધી છે, ને હું પહેલાં સ્પેશિયલ દૂધ જ મૂક્યું, પણ હવે આજ ઈચ્છા થઈ ગઈ થોડું પાણી નાખી, કોરા દૂધનો ચા છે ને ના બનાવે. આ હે sugar, one
તમને જરાક ચાની રેસીપી કહે.
two and three and three.
Three and three.
હા ભાઈ, શુગર ઓછી ખવાય પીવાય એટલું. હાલો હવે દૂધ લઈ લો. ચા જો ઉફાણે આવી ગયો મસ્ત.
ડાઉનલોડ નથી કરતા આવડતું.
અને હાલો આ બાજુ અમારે અહીંયા રોટલા વઘારવા હે, કેમ કે અમે બપોરે જમ્યા નતા, ભૂખ નથી ને અત્યારે જલોન વિરેન કહે કે તો એ કે વઘારિયા કરી નાખીએ આપણે, તો આ ભાઈ એની તૈયારી કરે હે. અને આ બાજુ રેડિયા જેવો અસલનો ચા બને હે.
બસ તા કયો કોક તો બસ કયો દૂધ થઈ રહે પછી અડધી ટોપડી ખાલી કરી નાખી ભાઈ. તો ભાઈ આ બાજુ આપણી ચા તૈયાર થઈ ગઈ છે ને હવે એમાં થોડીક સૂંઠ નાખવી છે, કેમ કે આદુ જ ખાલી થઈ ગયું હે. કિરણભાઈ આ ગાંઠિયો મારે ભાંગવો જોઈએ, પકડો. આજે પહેલી તારીખ થઈ ગઈ છે ને ત્રણ વાગ્યાનો ચા ભાઈ બનાવે છે, સાડા ત્રણ વાગે, કેમ કે આજે અમારે બાયું ફ્રી છે, હજી સૂત્યું આરામ ફરમાવે છે, તો આજે ચા બનાવવાનો આપણો વારો છે. આપણે આવડે એવા આપણે કામ કરી. અહીં જો આવી રીતના હૂંઠ નાખું. હા, હૂંઠ એટલે સુકેલું આદુ. મને પકવવાનો બહુ શોખ ને હું જેટલું પકવીને એટલે ચા પાછો ઘટવાનો હે. હા હા હા, રગડા જેવી નથી નીકળતી જો આમાંથી.
મારો તો મોજ થાય.
હાલો તો આપણો ચા હે તૈયાર, આવી જાઓ કોઈને પીવો હોય તો. આજ સવારનો તડકો ધૂમધકર છે, બપોરે જરાક છાંટા આવ્યા હતા, બાકી મસ્ત ચોખ્ખું વાતાવરણ છે, પણ વાદળા જરૂર બેહે માથે. હાલો હવે ચા રેડી છે આપણો, કોઈને ચા પીવું હોય તો આવી જાઓ. મસ્ત થઈ ગયો રેડિયા જેવો. ચલો ભાઈ, આમાં ફતુર નહીં, તમારે ખાવાનું. હવે ચાય નહીં પીની ચાહીએ કભી છોટે બચ્ચો કો, છોટે બચ્ચે કભી ચાય નહીં પીતે. હાલો ભાઈ, આપણે રગડા જેવી મારી.
ચાર.
જાઓ વિરેન, તમારા મમ્મીઓને ઉઠાડો, એમ કે પપ્પા અહીં ચા બનાવી દીધો હે, ઉઠીને બધા પી લ્યો. જાઓ. અમારી બેન હવે ટાણે ખાધું નહીં ને અટાણે વઘારિયા કરે છે, ફાફા મારતા ખાવા હાટું. સાડા ત્રણ વાગે ડુંગળી કેમ થયું?
બાબા
કામાં હું થયું મળી એમાં હું થયું?
ડુંગળી મને હેરાન કરે.
તો ડુંગળી નથી સેટું રહેવાય ને, ચલા રહેવા દે, ચા નથી પીવાનો.
પીવા
હવે શાનું મનું આમ નીકળને ને કુટકિયું કાઢી લે. હા
ચા કોણ પીવાનું કે હે?
ચલો,
પીવાય ચા કોઈ દી? ઊભો થા અમાર.
એ હમણાં વહી જવાની હોસ્ટેલ, પછી કોને હેરાન કરતી? બાબા એક રહે હેરાન કરવા વાળા. હા હાલો ભાઈ, આપણે ચા પી લીધો ને સુરભીબેન બનાવે છે રોટલા વઘારીએ. હાલ હાલ નાખ નાખ, રાઈ બરી જાય. હાલો જીરા એ બધું ભેગું પધરાવીએ, મિર્ચ બધું નાખી દે હવે. એ બેન બધું નાખી દો.
નાખ
આવો ડુંગળી જવા દે, બધું નાખી જ દે.
નોકો નાખો નાખો. દેખો દેખો થોડું ટમેટા
હવે સુરભી રોટલો ના દેજી.
પાકું
ધાણા ભાજી જ નાખજે જ નહીં, બરી જશે એ તો.
એ તો પછી નાખી.
વાહ ભાઈ વાહ, મસ્ત વઘારનો સુગંધ આવી ગયો હે. સુરભીબેને હે ને રોટલા વઘારિયાનો પ્લાન કર્યું. બપોરે એકેય ખાધું નતું, એટલે આ બાજુ જો રોટલાનું ભૂહણિયું તૈયાર થઈ ગયું છે. લાલ મિર્ચ, હળદર કઈ નાખી. હવે હળદર આવીએ અને કહેવાય હળદર પીળી.
હવે છે સફેદ ઝેર, એટલે કે સફેદ નમક. ચાલો તો આવી રીતના કંઈક રોટલાની રેસીપી છે. હવે આ બધું ચડવા દેવાનું. ડુંગળી છે ને ગ્રે કલરની થઈ જાય ને ત્યાં સુધી એને એવી રીતના ચડવા દેવાની છે. અને આ છે ધાણા પાવડર, ધનિયા પાવડર. વાહ, મસ્ત સુગંધ આવે છે. Very good. ચલા કેમ હતો રાજુ ચા? હતો ને મારો બનાવેલ. ભાઈ ભાઈ, મસ્તીની ગ્રેવી બની ગઈ છે બધાની. ટમેટા, ડુંગળી, મરચા, એમાં થોડુંક પાણી નાખ્યું હોય તો શું કેવું થાય? કેમ મોઢું મયડીને વહી ગઈ? હા, એમ કે મોઢું મયડીને કેમ વહી ગઈ? હાલો ભાઈ, તો આ બાજુ રોટલા વઘારિયા તૈયાર થઈ ગયા છે ને ઓલી મને એમ કે મોઢું મયડીને ગઈ, મારો ચા નાઈ ભાઈ હોય. ઠીક, મારા ચા.
હવે તો પીવાના બાકી.
હા ઠીક, હા તો પી જોઈ પછી કે જોઈ કેવો બન્યો.
જોઈ જો.
અડારી તો જો સલસલાવીને ભરી છે ભાઈ.
બસ એક જ
ઢોરાઈને તો એટલી વાર. આ હા હા, ઢોરાવાના જ છે
ઠરી ગયું બહુ સરસ.
હે ને. તો બસ સુરભેન પૂછજો મેં કેવા એમાં અસલ મલાવીને કર્યો કામ બેન? બધા વખાણ છે, પણ હવે ગરમ કરવો જોઈએ. લાઇટ વહી ગઈ છે એટલે ગેસ ઉપર છે ને, તો પછી
ચા એટલે ચા
એક નંબર. હાલો ભાઈ, તો આપણામાં ધાણા ભાજી હતી એ કરી નાખી.
હાલો ભાઈ, જો છોકરા અહીંયા હે ને જમવાનું તૈયાર કરી લીધું છે ને હવે આને ગરમ કરી લીધો છે. ચા કેવો હે?
ચા એટલે ચા કાયમ બનાવતા જજો.
હા, તમે પછી શું કરીએ મહારાણી તરીકે? હે જલા, તારે મેં પછી મહારાણી તરીકે એમ કે હાલો ચાલો
હું કયો
મહારાણી.
કોણ? જો ભાઈ, આ બે ચમચી થી આમ કરો.
હા, ધાણા ભાજી માથે એડ કરો હવે થોડીક સુધારીને તો મજા આવે ખાવાની. ભાઈ આજની સાંજ પડી ગઈ છે ને હું આજે લગભગ સાડા ત્રણ ચાર વાગ્યાનો ચા પાણી પી અને વયો ગયો તો કાકાના ઘરે આજે ઘણી વાર બેઠા અને રામભાઈને ઘરે ચા પીધો, પાલભાઈના મોટા ભાઈ, અને પાલભાઈ બરકતો હતો પણ ત્યાં પછી ના ગયો. હું ને હાલભાઈ બે હતા ને પાછા અહીંયા ઢૈકે ઊભા રહી ગયા. ઘણી વાર ખોટી થયા. અટાણે વાગી ગયા છે સાડા આઠ. પ્યારું પાણી કરી અને બસ નિરાંતે જો છોકરા અહીંયા રમતું કરે છે ત્યાં બેઠો હોઉં. હાલો તો જો અત્યારે ઝીણા ઝીણા છાંટા ચાલુ છે ને હજી આમ જોઈને તો ત્રણ તારીખ સુધી રહે શક્યતા વરસાદની, ઝીણા મોટી. કાલે ઘણા બધાને એમ હતું ઉડી ગયો છે વરસાદ, ઉડી ગયો છે વરસાદ. ઘણા એ માંડવી ખોયલી, ઘણા એ ભૂકા ખોયલા છે. બટાવાની બી કે માણસ શું કરે, ખોલાતુંય નથી, રહેવાતુંય નથી, આવી હાલત છે. અને પાછો રાતના હવા દસ વાગે ચાલુ થયો હતી, આખી રાત વરહો, પણ ત્રણ કલાક વધારે વરહો. અમારે કાકાના તરાવડીમાં લગભગ ચારક ફૂટ પાણી આવી ગયું હતું, એટલો વરસાદ હતો કાલ રાતના. એટલે દોઢ બે ઇંચ જેટલો વરસાદ કાલે અમારે રાતે હતો એકત્રીસ તારીખના. અને આજે રાતે હવે શું કરે ને જોવાનું હે. સાડા આઠ વાગ્યા ને ત્યાં નામી એક રેડું આવી ગયું હે, પાછો અત્યારે ધીમો પડી ગયો હે, પૂણા નવ જેવો ટાઈમ થવા જાય છે. તો હાલો હવે આવી કંઈક અપડેટ સાથે આજના વિડીયાનો આપણે એન્ડ કરવાનો થાય છે. તો આજના વિડીયાનો કરી દઈએ અહીંયા એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.